નમસ્તે, કેમ છો બધા મજામાં? ચાલો ને આજે આપણે એક સરસ મજાનું ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવા બાળ કાવ્યોના સંગ્રહમાંથી લીધેલું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ઓરે પંખી, ઓરે પંખી, ઓરે પંખી, ઓરે પંખી, ઉડી રહ્યું છે ઊંચે કેમ? ઉડી રહ્યું છે ઊંચે કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો સૂરજ પકડવા ઉડું, હું તો સૂરજ પકડવા ઉડું. ઓરે પતંગિયા, ઓરે પતંગિયા, ઓરે પતંગિયા, ઓરે પતંગિયા, વીંઝી રહ્યું છે પાંખો કેમ? વીંઝી રહ્યું છે પાંખો કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો હવાના હિંચકે ઝૂલું, હું તો હવાના હિંચકે ઝૂલું. ઓરે ફૂલડા, ઓરે ફૂલડા, ઓરે ફૂલડા, ઓરે ફૂલડા, ઝૂમી રહ્યા છો આવું કેમ? ઝૂમી રહ્યા છો આવું કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો સંગે વાયરાની રમું, હું તો સંગે વાયરાની રમું. ઓરે આગિયા, ઓરે આગિયા, ઓરે આગિયા, ઓરે આગિયા, ઝબકી રહ્યો છે આવો કેમ? ઝબકી રહ્યો છે આવો કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો દીવો ચાંદાને ધરું, હું તો દીવો ચાંદાને ધરું. ઓરે ઝરણા, ઓરે ઝરણા, ઓરે ઝરણા, ઓરે ઝરણા, દોડી રહ્યું છે આવું કેમ? દોડી રહ્યું છે આવું કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો માથે ડુંગરના માથે દડું, હું તો માથે ડુંગરના માથે દડું.
ઓરે ઝાડ, ઓરે ઝાડ, ઓરે ઝાડ, ઓરે ઝાડ, ડોલી રહ્યું છે આવું કેમ? ડોલી રહ્યું છે આવું કેમ? ના રે ના, ના રે ના, ના રે ના, ના રે ના. હું તો જોઈને બાળને ઝૂમું, હું તો જોઈને બાળને ઝૂમું. હું તો સૂરજ પકડવા ઉડું, હું તો હવાના હિંચકે ઝૂલું, હું તો સંગે વાયરાની રમું, હું તો દીવો ચાંદાને ધરું, હું તો માથે ડુંગરના માથે દડું, હું તો જોઈને બાળને ઝૂમું. અસ્તુ.